નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પરખ ફાઉન્ડેશન લુણાવાડાના ઉપક્રમે બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે અનુસૂચિત જાતિના પ્રતિભાશાળી તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક રામજીભાઈ વણકરના પરખ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 40 વર્ષથી અનુસૂચિત જાતિના ધોરણ 10 અને 12ના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાય છે. તેમના અભિયાનને અવિરત રાખતા આજરોજ લુણાવાડા મોટા સોનેલા બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારીના અધ્યક્ષસ્થાને અનુસૂચિત જાતિના ધોરણ 10 અને 12ના પ્રતિભાશાળી 95 તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. ઉપસ્થિત મહાનુભાવોએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર પહેરાવી, દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર નેહા કુમારી અને પ્રાંત અધિકારી આનંદ પાટીલે વિદ્યાર્થીઓએ પ્રેરક પ્રસંગોથી પ્રોત્સાહિત કરી છેલ્લા 40 વર્ષથી અવિરત ચાલતી સન્માનની પ્રવૃત્તિને બિરદાવી અને સન્માનિત છાત્રોને પ્રગતિમય ભવિષ્યની શુભકામનાઓ પાઠવી. જેમાં તમામ મહાનુભાવો દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને એવોર્ડ્સ તેમજ શૈક્ષણિક કીટ આપીને સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે તેઓને કારકિર્દી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અનુસૂચિત કલ્યાણના નાયબ નિયામક કેવી ખાંટ, જિલ્લા આરએચસી અધિકારી ડૉક્ટર કે કે પરમાર, ડૉક્ટર વિરલ કે અમીન સહિત અગ્રણીઓ, વાલીઓએ સન્માનિત છાત્રોને અભિનંદન પાઠવ્યા. અત્રે નોંધનીય છે કે પરખ ફાઉન્ડેશન લુણાવાડા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, જેમાં નિરંતર તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન ઉપરાંત સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે નિઃશુલ્ક પુસ્તકાલય કમ વાંચનાલય, રાહત દરે ફૂલસ્કેપ ચોપડા વિતરણ, માનવતાની દિવાલ, જરૂરિયાતમંદોને ગરમ ધાબળા વિતરણ, કુદરતી આપત્તિ વ્યવસ્થા વખતે ટિફિન સેવા, રાશન કીટ વિતરણ વગેરે સેવાઓ પૂરી પાડવામાં આવે છે. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન મેનેજિંગ ટ્રસ્ટી રામજીભાઈ વણકર, સંસ્થાનો અહેવાલ ટ્રસ્ટી રાજ હિમાંશુએ રજૂ કર્યો હતો અને અંતમાં કલ્પનાબેન પ્રણામીએ આભાર વ્યક્ત કર્યો હતો. આ સન્માન સમારોહમાં તેજસ્વી વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ તેમજ બાળકોને પ્રોત્સાહિત કરવા સમાજના વડીલો, યુવાનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
તેઓ પણ
ચોટકિયા, એમને વિનંતી કરું.
દેવેન્દ્રભાઈ રૈયોલીથી.
હવે દિનેશભાઈ કાકાના ચમારિયા, કિરીટભાઈ રાણપુર.
વાલી આવીને સન્માન લે. ખરેખર ખરેખર હું છેલ્લા 10 હંમેશા માટે આનાથી લાંબી હરોળ થાય અને આપણે સીબીએસઈ સ્ટુડન્ટ રિઝલ્ટ પછી એમનું સન્માન થયેલું. આપણા 90% લાવ્યા છે, તો આવશો ને પરમાર ધૈર્ય આવશો. અને હવે કે ઘટમાં ઘોડા તંત્રની આ તો વિજય તાળી ન પાડીએ તો આપણા કાર્યક્રમનો સૌભાગ્ય. કુકરડી તેઓ પણ 78.76%થી 57% ઉત્તીર્ણ થાય છે. ઝડપથી જોડાશો. સાયન્સનું રિઝલ્ટ છે સાહેબ, જોરદાર તાલીથી વધાવો. પ્રણામી હર્ષ, ત્યાર પછી વણકર 61% ઉત્તીર્ણ થાય છે.
ધોરણ 12 આર્ટ્સમાં જેમણે સારું, તેઓ પણ ઝડપથી જોડાશો અને માન્ય જિલ્લા કલેક્ટર અને આપણા તેઓ પણ 85% જઈ આપણા બાળકોનું સન્માન કરશે. આ હતા 12 આર્ટ્સ, તેઓ પણ 85%થી ઉત્તીર્ણ થાય. પરમાર શ્વેત, ખરેખર આ બાળકો છે એટલા માટે જોરદાર તાળી પાડી દો સાહેબ. હા, તેઓ પણ ઝડપથી જોડાશો. ઉત્તીર્ણ થાય છે, તેઓ પણ જોડાશો. વણકર મયુરકુમાર જોડાશો.
लेकिन बच्चों से मिलना था तो मुझे बहुत ही ऐसा था कि इंफॉर्मेशन का युग है, इंफॉर्मेशन is power, लेकिन।
પરખ ફાઉન્ડેશન લુણાવાડા એક સેવાભાવી સંસ્થા છે. આ સેવાભાવી સંસ્થા દ્વારા માનવતાના ઘણા સેવા કાર્યો કરવામાં આવે છે. છેલ્લા 40 વર્ષથી પરખ ફાઉન્ડેશન લુણાવાડા સમગ્ર mahisagar જિલ્લાના 6 તાલુકાના અનુસૂચિત જાતિના તેજસ્વી તારલાઓનું સન્માન કરે છે. આજના દિવસે પણ સમગ્ર mahisagar જિલ્લાના 95 તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લાના જિલ્લા કલેક્ટર માનનીય નેહાકુમારી મેડમ, જિલ્લાના પ્રાંત અધિકારી આનંદ આકાશ સાહેબ અને બીજા અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી તેજસ્વી છાત્રો, વડીલો, યુવાનો, માતાઓ, વાલીઓ આ સૌ ઉપસ્થિત રહ્યા. અને આ સિવાયની પણ માનવતાની દિવાલ, એક વાંચનાલય કમ લાઇબ્રેરી એ પણ આ પરખ ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવે છે. તેનો લાભ જિલ્લાના મહત્તમ લોકો લઈ રહ્યા છે. આ રીતના પરખ ફાઉન્ડેશન mahisagar જિલ્લામાં એક સેવાનું ઉત્તમ કાર્ય કર્યું છે.